મહત્વનું છે કે એક ખાનગી ચેનલના શોમાં Hardik pandyaએ કે એલ રાહુલ બંને પહોંચ્યા હતા અને કાર્યક્રમમાં Hardik pandyaએ મહિલાઓ પર ટિપ્પણી કરી હતી. હું જ્યારે ક્લબ જાઉં છું ત્યારે છોકરીનું નામ પણ નથી પૂછતો, જે ટેક્સ્ટ મેસેજ કોઈ એક છોકરીને મોકલું છું એ જ બીજી છોકરીને પણ મોકલું છું. આ મામલે બીસીસીઆઈ દ્વારા Hardik pandyaને નોટિસ પણ આપવામાં આવી છે. મહિલા સુરક્ષા સમિતિની Hardik pandyaને ચીમકી, જો તેઓ માફી નહીં માગે તો તેમની સામે ફોજદારી ગુનો પણ નોંધાઈ શકે છે, ફોજદારી કાર્યવાહી થઈ શકે છે. ત્યારે વધુ વિગત લઈએ અમારા સંવાદદાતા માનુ પાસેથી. માનુ, Hardik pandya મામલે હવે ખાસ આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવશે, હાલ શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
રીના, Hardik pandyaની જે એક ખાનગી ચેનલના શોની અંદર મહિલાઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી એ મામલો વધારે ગરમાઈ રહ્યો છે. બીસીસીઆઈ દ્વારા પગલાં લેવાયા બાદ હવે Vadodara મહિલા સંગઠન પણ બહાર આવ્યું છે અને એને પણ આજે દિવસ દરમિયાન આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની જાહેરાત પણ કરી છે. આ ઉપરાંત મહિલા સુરક્ષા સમિતિ દ્વારા ચીમકી પણ આપવામાં આવી છે કે Hardik pandya આ મામલે લોકોની માફી માગે અને નહીતર પછી અમે એનો વિરોધ દર્શાવશું. એટલે આમ આ વિવાદ છે, નવો એક વિવાદ ચાલી રહ્યો છે અને Vadodaraમાં પણ મહિલા સંગઠન જાગૃત બન્યું છે અને મહિલાઓને લઈને એક જાણીતા ક્રિકેટરે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ મામલો ગરમાયો છે અને આજે આ મહિલા સંગઠન કાર્યક્રમ આપવાની છે. આ ઉપરાંત જો માફી નહીં માગે તો ફોજદારી કાર્યવાહી કરવાની પણ મહિલા સંગઠને ચીમકી ઉપારી ઉચ્ચારી છે. એટલે આ એક મામલો છે વધારે ચર્ચાસ્પદ બન્યો છે અને આજે Vadodaraમાં આખા દિવસ દરમિયાન આજે આખી મુહિમ છે ચાલુ રહેશે અને આશ્ચર્યજનક રીતે આજે કાર્યક્રમ આપવામાં આવશે. રીના.
આભાર માનુ, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાયો હતો. તો Hardik pandyaની વધી શકે છે મુશ્કેલી, કારણ કે હવે આશ્ચર્યજનક કાર્યક્રમ આપીને જો માફી નહીં માંગે તો ફોજદારી કાર્યવાહી કરવાની પણ ઉચ્ચારાઈ છે ચીમકી.